નમસ્કાર મિત્રો, તો સૌને બાપા સીતારામ. તો નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હા મિત્રો, તમે ટાર્ગેટ ડિજિટલ બ્લોગમાં નવા હોય તો એકદમ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તો સરસ મજાનો આજનો વ્લોગ રહેવાનો છે અને જઈએ છીએ આપણે કદમગીરી. અને હા મિત્રો, આ રસ્તો એટલા માટે લીધો કે તમને સરળ પડે. તો આપણે તળાજાથી જતા જ્યાં રોયલ ચોકડી આવે તો નાળા ઉપરથી નહીં, તમારે નીચે ચાલવાનું છે ને આ રીતના નાળું છે. તો પહેલાં નાળામાંથી આપણે નથી જવાનું, એનાથી આગળ બીજું નાળું આવશે. પાલીતાણા અને બગદાણાનું બોર્ડ મારેલું છે. તો આપણે પહેલાં બગદાણા જો જવું હોય ત્યાંથી પણ કદમગીરી નજીક પડે છે. તો બગદાણા જાઓ તો ત્યાંથી પછી ખાલી 13 કિલોમીટર જેટલું અને ભાવનગરથી કુલ 87 કિલોમીટર જેવું થાય છે. તો સરસ મજાનું કમળાઈ માતાનું મંદિર છે અને જો આવી ગયું છે આ બીજું નાળું. હવે અહીંથી આપણે જવાનું છે, વળી જવાનું, એટલે અહીંથી બગદાણાવાળો રસ્તો તમારે લઈ લેવાનો. સરસ મજાની જગ્યા છે અને તમારો ટાઈમ નહીં બગાડતા મિત્રો, સરસ મજાનો ઇતિહાસ પણ લઈ લઈએ. તો આ સ્થળે સંત શિરોમણી બજરંગદાસ બાપા આવી વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરતા હતા તેમ કહેવાય છે. તેમજ આ પહાડ સંસ્કૃતમાં કોલંબા કહેવામાં આવે છે, તેને કમળા ભવાની કહે છે. તેમજ ત્યાંના સ્થાનિકો લોકો કોળંબો પણ કહે છે. આ કમળાઈ માતાજી કામળિયા દરબારો અને બીજી અન્ય ઘણી કોમના કુળદેવી છે. અને ઉલ્લેખનીય છે કે કામળિયા દરબારોના 12 ગામો છે. અને મહત્વની નોંધવા જેવી બાબત, અહીં 16મી સદીમાં માતંગ દેવ અહીં દર્શન અર્થે આવેલા. કચ્છની અખાત્રીજના દિવસે અહીં આવેલા, જેથી અહીં દર વર્ષે અખાત્રીજના દિવસે અહીં મેળો પણ ભરાય છે. અહીં જ્યારે હોળી પ્રગટાવવામાં આવે છે ત્યારે છેક મુંબઈ સુધીના લોકો થાળીમાં પાણી રાખે તો તેમને આ હોળીના દર્શન પણ થાય છે તેમ કહેવાય છે. ઉપરાંત અહીં 365 દિવસ અહીં સતત અન્ન ક્ષેત્ર પણ ચાલુ હોય છે. 2000 ફૂટની ઊંચાઈ પર પ્રજ્વલિત કરવામાં આવતી હોળી 40 કિલોમીટર દૂર જોઈ શકાય છે. અને હા મિત્રો, આ ગામ ગુજરાતના 222 રજવાડાનું એક ગામ છે, જેમના તાલુકા આરસુર રાવત કામળિયાના અનેક ધાર્મિક અને સામાજિક કાર્યની ધરોહર છે. અહીં આવેલા આણંદજી કલ્યાણજી પેઢીને સમયે ગામના વિકાસ અર્થે જમીન પણ આ ગામના રાજવીઓએ દાનમાં આપેલા. ગામનું નામ બોદાનેશમાંથી કદમગીરી બદલાયું, પણ પહાડનું નામ એનું એ જ રહ્યું. કદમવાસીની દેવીનું તે સ્થાન હોવાથી તેને કદમગીરી કહે છે. દેવીની મૂર્તિ નથી, પરંતુ ટોચ ઉપર પશ્ચિમ આંબલીના ઝાડ નીચે પથ્થર પર પ્રચલિત આકૃતિમાં તેની પૂજા થાય છે. તો મિત્રો, તમને કેવો ઇતિહાસ લાગ્યો અને બીજો પણ ઇતિહાસ હોય તો તમે નીચે કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો. તો જય કમળા માતાજી.
તો મિત્રો, સરસ મજાનું ચોમાસું ચાલી રહ્યું છે. અત્યારે અમે અત્યારે આવ્યા છીએ. ખૂબ સરસ મજાના જે કમળાઈમાનું મંદિર છે અને સરસ મજાનું ને તમે બેઠા હોય ને તમને એમ લાગે કે નહીં, વાદળાની વચ્ચે બેઠા ને વાદળા અત્યારે વરસાદ નથી પણ પસાર થાય તો તમને જકડાવી પણ એવું વાતાવરણ છે ને સરસ મજાનું વાતાવરણ અને ભાવનગરથી સરસ નજીક થાય છે અને એ ગણો તમે 87 કિલોમીટર અને બગદાણા આવતા હોય તો અહીંથી ખાલી 13 જ કિલોમીટર થાય છે.
તો મિત્રો, સરસ મજાનું મંદિર છે અને હા મિત્રો, તમે હોળીના દિવસે અહીંયા આવો તો તમારે ગાડી નીચે મૂકીને આવવું પડે, કારણ કે અહીંયા પબ્લિક જ એટલું દર્શન કરવા માટે આવે છે. અને આ મિત્રો, તમે આડા દિવસે આવો તો ઠેઠ ગાડી ઉપર આવી જાય એવો સરસ મજાનો રસ્તો છે. અને આવું ભાવનગરના આંગણે આવું સરસ મજાની જગ્યા હોય ને માતાજીનું મંદિર, તો જરૂર ને જરૂર એકદમ કમળાઈ માતાના દર્શન કરવા આવજો. ને આ વ્લોગ તમને કેવો લાગ્યો એકદમ લાઈક કરજો ને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.